આકાશ એજ્યુકેશનલ સર્વિસિસ લિમિટેડ ગુજરાતના 80થી વધુ વિદ્યાર્થીઓએ JEE Mains 2025 સેશન 2માં 99% અને તેથી વધુ સ્કોર કર્યો. આકાશ એજ્યુકેશનલ સર્વિસિસ લિમિટેડ, જે ટેસ્ટ તૈયારી સેવાઓમાં રાષ્ટ્રીય સ્તરે અગ્રણી છે, JEE Mains 2025 સેશન 2માં પોતાના વિદ્યાર્થીઓની અસાધારણ સિદ્ધિની જાહેરાત કરે છે. ગુજરાતના 80થી વધુ વિદ્યાર્થીઓએ 99% અને તેથી વધુ સ્કોર મેળવી શૈક્ષણિક શ્રેષ્ઠતા પ્રત્યે સંસ્થાની અવિચલ પ્રતિબદ્ધતા દર્શાવી છે. કેટલાક નોંધપાત્ર સિદ્ધિ મેળવનારા વિદ્યાર્થીઓ: આકર્ષ રોહેલા 99.96%, માનસ વાઘ 99.95% તેમજ આયુષ પટેલ 99.9%, આર્યન ચાવડા 99.94% તેમજ અક્ષ પટેલ 99.94%, હેત અકાબરી 99.93%, આરવ કાપડિયા 99.93%. આ પરિણામો ભારતીય પરીક્ષાઓમાંની એક સૌથી પડકારજનક પરીક્ષા માટે વિદ્યાર્થીઓની પ્રતિષ્ઠા અને શૈક્ષણિક શ્રેષ્ઠતા દર્શાવે છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સી એ આજે પરિણામોની જાહેરાત કરી, જે વર્ષના બીજા અને અંતિમ જી સત્રનું સમાપન સૂચવે છે. મૂળભૂત રીતે આ બાળકો આકાશના ક્લાસરૂમ પ્રોગ્રામમાં દાખલ થયા, જેનો હેતુ પ્રખ્યાત આઈઆઈટી જી પરીક્ષા પાસ કરવાનો છે, જે વિશ્વમાં સૌથી મુશ્કેલ પ્રવેશ પરીક્ષાઓમાંની એક છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
मेरा नाम संजीव बोरा है और मैं सीनियर असिस्टेंट डायरेक्टर की तरह आकाश इंस्टीट्यूट में पिछले 12 साल से काम कर रहा हूँ। अभी हम यहाँ पे, जैसा कि सर ने बताया कि जेईई मेन फ़ेज़ 1 और फ़ेज़ 2 के कंबाइंड रिजल्ट को डिस्कस करने के लिए इकट्ठा हुए हैं। तो मैं आपको ये बताना चाह रहा हूँ कि जेईई मेन और एडवांस की जो तैयारी है, उसमें बच्चे को सब्जेक्ट नॉलेज के साथ हमें एग्जामिनेशन टेम्परामेंट और उनको साइकोलॉजिकली स्ट्रांग बनाने के लिए प्रॉपर मेंटरिंग करनी पड़ती है। तो जैसा अभी सर बता रहे थे, अलग अलग ब्रांचेस से जो हमारे रिजल्ट्स आ रहे हैं, उसमें हम पूरे 2 साल तक बच्चे को एकेडमिक सब्जेक्ट नॉलेज तो देते ही हैं, उसके साथ हमारा जो सिस्टम है उसमें विगरस टेस्टिंग प्लान होता है। अभी लास्ट टाइम में जब सिलेबस कंप्लीट हो जाता है तो हम इसमें बहुत फ्रिक्वेंट टेस्ट करते हैं और अलग अलग बच्चों को जो टॉप परफॉर्म कर रहे हैं उनको अलग से बिठा के उनका एरर एनालिसिस करना, टेस्ट के बाद में एनालिसिस करना, किस तरह की वो गलतियां कर रहे हैं, उन गलतियों को रेक्टिफाई करना, तभी बच्चा इम्प्रूव कर सकता है। तो ये आकाश सिस्टम में एक यूनिक चीज़ है कि हम हर बच्चे पे जो टॉप परफॉर्म कर रहा है या नीचे के लेवल पे भी हैं, उनको हम जिस तरह की उनकी रिक्वायरमेंट है, जैसी उनकी रिक्वायरमेंट है, वैसा हम उस बच्चे को देते हैं। और this is the reason कि 36 ईयर से ईयर ऑन ईयर हम जेई हो चाहे नीट हो, हमारे रिजल्ट्स इंप्रूव होते जा रहे हैं।
અનિલ મુકેશભાઈ શાહ. હું 11thથી આકાશમાં ભણી રહ્યો છું. મારું સ્ટાર્ટિંગથી જેઈની જર્ની આકાશમાં જ થઈ છે.
આકાશમાં આમ તો ઘણું બધું મળ્યું, બહુ બધું મળ્યું અને આ રિઝલ્ટ મેઇન આકાશે આપ્યું. આમાં ફૂલ કન્ટ્રીબ્યુશન મારા મમ્મી પપ્પા અને આકાશનું છે. આકાશના મોડ્યુલ્સ, ટેસ્ટ સિરીઝ વગેરે જે રીતે ચાલી રહ્યા છે એ બેસ્ટ છે. 99.88 PR અને પર્સન્ટાઇલ 1948, અરે PR 99.88 અને રેન્ક 1940. આગળ હવે જેઈ એડવાન્સ છે, એમાં જોઈએ આગળ.
મારું નામ આયુષ કલ્પેશ કુમાર પટેલ છે. હું 11thથી આકાશમાં ભણતો હતો અને મારી પર્સન્ટાઇલ 99.94 આવી છે અને રેન્ક 900 આવ્યો છે. ફ્યુચરમાં મારે આઈઆઈટીમાં જવું છે એડવાન્સ આપીને અને એમાં અંડર 100નો ટાર્ગેટ છે. બહુ ખૂબ જ મહેનત હતી આમાં, મારી, આકાશની અને મમ્મી પપ્પાની, બધાની ખૂબ જ મહેનત હતી. બધાએ બહુ જ મહેનત કરી છે આમાં. શેડ્યુલ સવારે 9 વાગે હું અહીંયા આવી જતો હતો અને પછી સવારે એક ટેસ્ટ થતું હતું, પછી અમે બપોરે જમતા હતા અને થોડું ડિસ્કશન કરતા હતા, પછી પાછું બીજું ટેસ્ટ થતું હતું અને પછી અમે ઘરે જઈને જે બે ટેસ્ટ થયા એનું અમે અવલોકન કરતા હતા ઘરે જઈને અને પછી બીજા દિવસે પાછું રિપીટમાં આજ.